रोशनी ग्राफिक्स पिछले तीस साल से आपकी सेवा में ग्राफिक्स और कंप्यूटर डिजाइन और, और ऑफसेट प्रिंटिंग, स्क्रीन प्रिंटिंग का काम को अंजाम देते आ रहा है। नई नई ऑफर में भी रोशनी ग्राफिक्स का एक नाम है। आप कस्टमर को सस्ता मिले, अच्छा प्रिंटिंग का जॉब मिले, ऐसी कोशिश हमेशा रोशनी ग्राफिक्स की रही है। अभी भी एक ऐसा ऑफर लेकर आया है कि सिर्फ छह घंटे में आपको विजिटिंग कार्ड मिल सकते थे और शादी के कार्ड भी आपको सिर्फ छह घंटे में मिल सकते हैं। एक बार आप सभी दर्शकों से निवेदन है, रोशनी ग्राफिक्स की मुलाकात लें और फायदा उठाएं। यह वीडियो को ज्यादा से ज्यादा शेयर करें।
નમસ્કાર, બીટીએસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર. સુરતના ભાગલ વિસ્તારમાં બાલાજી રોડ ખાતે આવેલ કેએલએસ ખાંડવાલા સાર્વજનિક હાઈસ્કૂલમાં પંદરમી ઓગસ્ટના દેશભક્તિ થીમ અંતર્ગત ખાસ વિદ્યાર્થીનીઓ તથા શિક્ષકો દ્વારા દેશના નકશાની પ્રતિકૃતિ બનાવવામાં આવી હતી.
પંદરમી ઓગસ્ટને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે સુરતની શાળાઓમાં પંદરમી ઓગસ્ટની ઉજવણી અંતર્ગત અનેક દેશભક્તિની થીમ પર કાર્યક્રમો થઈ રહ્યા છે. તો સુરતના ભાગલ વિસ્તારમાં બાલાજી રોડ ખાતે આવેલ શ્રીમતી કે એલ એસ ખાંડવાલા સાર્વજનિક હાઈસ્કૂલમાં પંદરમી ઓગસ્ટ અગાઉ દેશભક્તિની થીમ અંતર્ગત ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાની વિદ્યાર્થીનીઓએ માનવ સાંકળ દ્વારા દેશનો નકશો બનાવી દેશ પ્રત્યેની ભાવના દર્શાવી હતી. તો શાળાના મેદાનમાં ત્રણસો સત્યાસી જેટલી વિદ્યાર્થીનીઓએ દેશના નકશાના આકારમાં માનવ સાંકળ બનાવી હાથમાં તિરંગા લઈ દેશભક્તિના ગીતો ગાઈ અનોખી રીતે દેશભક્તિ દર્શાવી હતી. તો શાળાના મેદાનમાં દેશભક્તિની થીમ પર વિદ્યાર્થીનીઓએ દેશનો નકશો રચ્યો, સાથે નકશામાં રાષ્ટ્રધ્વજના રંગો કેસરી, સફેદ અને લીલો કાપડ વડે રંગોલી બનાવી વચ્ચે ભૂરા રંગનું અશોક ચક્ર પણ બનાવ્યું હતું. તો સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીની ખાસ રંગોલી પણ બનાવી હતી. આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન શાળાના આચાર્ય, શિક્ષકો તથા શાળા પરિવારના તમામ સભ્યો ઉપસ્થિત રહી વિદ્યાર્થીનીઓને રાષ્ટ્રપ્રેમ બાબતે યોગ્ય માર્ગદર્શન આપી કાર્યક્રમના આયોજનમાં સહભાગી બન્યા હતા. તો વિદ્યાર્થીનીઓમાં દેશપ્રેમની ભાવના જાગી એ ઉદ્દેશ્યથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
નમસ્કાર. My name is Doctor Falguni Patel, Principal, K L S Khandwala Sarvajanik High School for Girls, માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક વિભાગ. બરાબર આજથી ત્રણ દિવસ પછી સમગ્ર ભારત દેશ પોતાનો ઇઠોતેરમો સ્વાતંત્ર્ય દિનની ઉજવણી ભારે ઉત્સાહ અને ધામધૂમથી કરી રહ્યો છે. તો તેની પૂર્વ તૈયારી રૂપ અમારી શાળા બાલાજી ગર્લ્સની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગની લગભગ ત્રણસો સત્યાસી જેટલી વિદ્યાર્થીનીઓ અને વીસ જેટલા સ્ટાફ મેમ્બરોએ એક અનોખો કાર્યક્રમ, જે હર ઘર તિરંગા કાર્યક્રમ મિશન હેઠળ કર્યો છે. તેની પૂર્વ તૈયારી રૂપ અમે વક્તૃત્વ સ્પર્ધા, ગીત સ્પર્ધા, નિબંધ લેખન સ્પર્ધા અને ચિત્રકામ સ્પર્ધાનું પણ આયોજન થયું, જેમાં પણ દીકરીઓએ ભારે ઉત્સાહથી ભાગ લીધો. અને તેનું એક વિશિષ્ટ પાસું હતું કે સમગ્ર ભારત દેશનો એક નકશો ભારત અમારા શાળાના વિશાળ કેમ્પસની અંદર એને ડ્રો કરવામાં આવ્યો, જેમાં કેસરી, સફેદ અને લીલો અને બરાબર વચ્ચે ભૂરા રંગના અશોક ચક્ર, એના આકારે વિદ્યાર્થીનીઓ ગોઠવાઈ ગઈ. લગભગ થોડા થોડા અંતરે દરેક દીકરીઓ પાસે આપણો તિરંગો હતો.
ઇન્કલાબ જિંદાબાદ, ભારત માતા કી જય અને વંદે માતરમના નારાઓ સાથે અને સુંદર દેશભક્તિના ગીતો સાથે સુંદર ભાવવાહી વાતાવરણમાં દીકરીઓએ પોતાનો દેશ પ્રેમ પ્રદર્શિત કર્યો. અને હા, ખાસ કહેવાની વાત એ કે બરાબર એક અઠવાડિયા પહેલા એક એનજીઓ દ્વારા આપણા સરહદ યાની કે લદાખ સરહદ ઉપર આપણા દેશનું રક્ષણ કરી રહેલા ચારસો જવાનો માટે અમારી દીકરીઓએ પોતે જાતે રાખડીઓ બનાવી અને એક સુંદર ભાવવાહી પત્ર દ્વારા આ સુંદર ચારસો જેટલી રાખડીઓ પણ ત્યાં લદાખના સૈનિકો માટે મોકલવામાં આવી કે પચાસ માઇનસ પચાસ ડિગ્રી સેલ્સિયસમાં સિયાચીન અને લદાખ સરહદે જે સૈનિકો આપણી માતૃભૂમિનું રક્ષણ કરી રહ્યા છે, તો તેમના રક્ષણ કરવા માટે અમે નાનકડી બહેનો પણ સુંદર અને સ્તુત્ય પ્રયાસ કરીએ તો ખરા હૃદયથી કરેલી અમારી પ્રાર્થના કદાચ ભગવાન પણ સ્વીકારશે અને મારા જવાનોની રક્ષા કરશે. તો આવા સુંદર દેશભક્તિને ઉજાગર કરતો કાર્યક્રમ અમારા શાળા કેમ્પસમાં થઈ રહ્યો અને અમારી દીકરીઓએ નાનકડી ખિસકોલી સમૂહ સ્તુત્ય પ્રયાસ કર્યો અને પોતાનો દેશ પ્રેમ, દેશભક્તિ ઉજાગર કરી. વંદે માતરમ.
આજે આ કેટલી દીકરીઓ હતી આજે?
લગભગ ત્રણસો ને સત્યાસી જેટલી દીકરીઓ અને વીસ જેટલો મારો સ્ટાફ મેમ્બર હતો.
બીજા કોઈ કાર્યક્રમ થાય છે આપણા?
હા, મેં હમણાં જ તમે કહ્યું તે પ્રમાણે આ હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત ચિત્રકામ સ્પર્ધા થઈ, વક્તૃત્વ સ્પર્ધા, ગીત ગાવાની સ્પર્ધા થઈ અને હવે પછી બરાબર ત્રણ દિવસ પછી પંદરમી ઓગસ્ટની અમારા કેમ્પસની અંદર ખૂબ ભારે ઉત્સાહ અને ધામધૂમથી અમે તૈયારીઓ કરી રહ્યા છીએ અને સુંદર કાર્યક્રમ એટલે કે સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમો પણ અમે પ્રદર્શિત કરીશું અને તેના દ્વારા પોતાનો રાષ્ટ્રપ્રેમ પ્રદર્શિત કરીશું. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.
આપણું નામ?
મારું નામ રાણા પ્રિયાંશી ધર્મેશકુમાર છે.
આ કઈ સ્કૂલ છે?
આ શ્રીમતી કલશ ખાંડવાળા પર ગર્લ્સ હાઈસ્કૂલ છે.
આજે શાળામાં કયો કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજે હમણાં ત્રણ દિવસ પછી પંદરમી ઓગસ્ટ આવવાની છે, તો અમે લોકોએ આજે શાળામાં ભારત દેશનો નકશો બનાવીને એની ઉપર અમે તમામ વિદ્યાર્થીઓ ઊભા રહીને એક નકશો ક્રિએટ કર્યો છે ભારત દેશનો.
કેટલી વિદ્યાર્થીનીઓ આમાં જોડાઈ હતી?
ત્રણસો પાસઠ થી પણ વધુ વિદ્યાર્થીઓ આ કાર્યક્રમમાં જોડાઈ હતી અને ખૂબ ઉત્સાહપૂર્વક જેમને પોતાનું યોગદાન આપ્યું છે.
અ, જે આ જે કાર્યક્રમ રાખવામાં આવેલો તો કેવી રીતે ટીચર્સ ને આચાર્યને કેવી રીતે સહયોગ થયા કમ્પ્લીટ?
ટીચર્સ અને બધા સ્ટાફ મેમ્બર, અમારા મુનીરા ટીચર છે જે અમારા ક્રાફ્ટનું કામ કરે છે, પછી અમારા આચાર્યશ્રી, અમારા તમામ શિક્ષકો, સર બધાએ મળીને લગભગ અઠવાડિયાથી વધારે દિવસ પહેલા આ તમામ કાર્યક્રમની તૈયારી કરતા હતા. અને આ કાર્યક્રમ અમે આ ઝંડો જે અહીંયા પેલું ભારત દેશનો નકશો બનાવ્યો એ પહેલા અમે એકવાર અમારા પાછળના મેદાનમાં છે ને આનું રિહર્સલ કરેલું, મતલબ આખો નકશો ડ્રો કરેલું અને બધા ક્લાસની અમારા ક્લાસ પ્રમાણે અમે ત્રણ રંગના ઝંડા, જે આપણે ત્રણ રંગ હોય ઝંડામાં, તે ત્રણ રંગના દુપટ્ટા મંગાવેલા અને એના પ્રમાણે અમે આજે ભારત દેશનો નકશો બનાવ્યો.
આગામી દિવસોમાં પંદરમી ઓગસ્ટ આવવાની છે, તો તે દરમિયાન આપની શાળામાં શું કાર્યક્રમ રાખવામાં આવે છે?
પંદરમી ઓગસ્ટ નિમિત્તે અમારી સ્કૂલમાં પહેલેથી જ બહુ સારા સારા કાર્યક્રમ થાય છે અને આજે આ પંદરમી ઓગસ્ટ નિમિત્તે પણ છે. એમાં ચિત્ર સ્પર્ધા છે, પછી નિબંધ સ્પર્ધા છે, પછી સિંગિંગ સ્પર્ધા છે જે ઓલરેડી થઈ ચૂકી છે અને હમણાં પણ થવાની છે, જેમાં ડાન્સ સ્પર્ધા છે અને ઘણી બધી સ્પર્ધા થવાની પણ છે.